સારું દેખાવાનું હોય ને વહુ નહીં. એટલે શરૂઆતમાં એમ કે હું તારા છે, એટલે વહુ નવી નવી લગ્ન થયેલી, એટલે એણે તો ૧ કલાકમાં ૪૦ રોટલી કરી નાખી. અને પછી એના મમ્મીને કીધું કે મમ્મીજી, મેં ૧ કલાકમાં ૪૦ રોટલી કરી નાખી. હા કીએ, હું તારા જેવડી હતી ત્યારે ૧ કલાકમાં ૬૦ રોટલી કરી નાખતી. પાછળથી બાપુજી બોલે, પણ એ કંઈ ખાવા જેવી નહોતી. ઓલી વળી પાપડ કરે. પછી એમ કે મમ્મી, આજના જમાનામાં કોઈ પાપડ નથી કરતું, તોય મેં ખીચુના પાપડ કર્યા, ૧ કિલો ખીચુના. હા, હું તારા જેવડી હતી ત્યારે અઠવાડિયામાં ૨ કિલો ખીચીના પાપડ કરી નાખતી. પાછળથી બાપુજી બોલે, પણ હુકવતું કોણ? વળી બહુ એમ કે મમ્મીજી, મેં છે ને આ વખતે ૨૦ કિલો બટેટાની વેફર કરી નાખી. હા, હું તારા જેવડી હતી ને ત્યારે ૬૦ કિલો બટેટાની વેફર કરી નાખતી. બાપુજી એમ કે પણ છોલતું